Radhe Radhe Govind Gopal Radhe Radhe. Radhe Radhe Govind Gopal Radhe Radhe.
Radhe Radhe Govind Gopal Radhe Radhe.
Govind Radhe Radhe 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 Gopal Radhe Radhe.
Radhe Radhe Govind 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 Gopal Radhe Radhe.
Nikunj में बिराजे गोविंद राधे राधे।
निकुंज में विराजे गोविंद राधे राधे।
निकुंज में बिराजे गोविंद राधे राधे।
निकुंज में विराजे गोविंद राधे राधे।
राधे राधे गोविंद गोपाल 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 राधे राधे।
वृंदावन विराजे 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 गोपाल राधे राधे।
राधे राधे गोपाल राधे राधे।
राधे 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 गोविंद રાધે રાધે.
રાધે રાધે ગોવિંદ ગોપાલ રાધે રાધે.
રાધે રાધે ગોવિંદ ગોપાલ રાધે રાધે.
ગોવિંદ રાધે રાધે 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 ગોપાલ રાધે રાધે.
રાધે રાધે ગોવિંદ ગોપાલ રાધે રાધે.
રાધે ગોવિંદ ગોપાલ રાધે રાધે.
રાધે રાધે ગોવિંદ ગોપાલ રાધે રાધે.
રાધે રાધે ગોવિંદ ગોપાલ રાધે રાધે.
રાધે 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 રાધે
રાધે રાધે રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે એ વૃંદાવન में, મથુરા में, ગોકુળ में, દ્વારકા में, ડાકોર में, રણુજા में, ALAKHDham में, તોરણિયા में, રાધે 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 રાધે.
રાધે. રાધે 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 રાધે.
અહીં bhajan અને satsang ને આપણે વિરામ આપીએ છીએ. ફરી એકવાર દૂર દૂરથી અહીં સુધી તોરણિયા તીર્થ માક્ષ સુદ પૂનમના પાવન પર્વે જ્યોતિ પાઠમાં આપ સૌ બાબા રામદેવજી મહારાજની અસીમ કૃપા અને આપ સૌનું પુણ્ય જે આપને અહીં સુધી લાવ્યો છે. પ્રભુ રામદેવજી મહારાજને બસ મારી એ જ અર્જ અને પ્રાર્થના કે આપ સૌ પર અમી દ્રષ્ટિ, અમી કૃપા અને આપ સૌ પર આશીર્વાદ વરસાવતા વરસતા રહે અને દરેક ક્ષેત્રોમાં આપ સૌને શક્તિ, સંપત્તિ, ભક્તિ હજી કહું, શક્તિ, ભક્તિ, સંપત્તિ અને જીવનમાં આપ સૌની મુક્તિ, એ જ મારી પ્રભુની પ્રાર્થના. આપ સૌને ફરી એકવાર લક્ષ્મીચંદ બાપુના જય રામદેવજી.
હેલો, ગડગડાટથી વધાવશો ખૂબ જ ભાવથી, એકવાર જોરથી રામદેવજી મહારાજ કી.
પ્રવીણ, તારો બોજ મારા માથે બહુ થઈ ગયો છે દીકરા, તું રેવા દે બાપા, રેવા દે હવે. એ બહુ બોજ થઈ ગયો દીકરા મારા માથે તારો. હા, હું ના ના
પ્રવીણા મૈયાનું સ્વાગત પરવીનબેન કરશે. ખૂબ જ ભાવથી વધાવતા રહેશો, તાળીઓનો ગડગડાટ ચાલુ જ રાખશો. તાળી પાડતા રહેશો તો ઠંડી પણ ઓછી લાગશે. તાળી પાડવાના ઘણા ફાયદા છે. રામદેવજી મહારાજ કી, LAXMICHANDBAPU કી.
એ બિચારી ભદ્રિક જીવ છે, ઉપાધિવાળી તો છે પણ ભદ્રિક છે. પણ એને છે ને એક રણુજા વાળો રામ, અયોધ્યા વાળો રામ, હે એમાં માથા સદાય માર્યા જ કરતા હોય. અને જેના રોમે રોમમાં બાબાની ભક્તિ છે. અને jyotipat ચાહે ગુજરાતમાં હોય કે મહારાષ્ટ્રમાં હોય કે સૌરાષ્ટ્રમાં હોય કે કચ્છમાં હોય, બધું જાય તો વાંધો નહીં, પણ jyotipat ન જવું જોઈએ. આ જેનો વિશ્વાસ છે, આ જેની લાગણી છે. અને કહે કેટલાય જન્મોનું આ પરિવારનું પુણ્ય છે. એમાં દારાભાઈ અને ફરી રામદેવજી મહારાજને પ્રાર્થના કરું કે પરિવારમાં દિન પ્રતિદિન ભક્તિના પંથે પરિવાર આગળ વધતા રહે, એમને પણ સુખ, સંપત્તિ, શક્તિ, ભક્તિ અને મુક્તિ અને પ્રભુ રામદેવજી મહારાજના આશીર્વાદ એ પરિવાર પર સદા વરસતા રહે એવી મારી પ્રભુની પ્રાર્થના. આપ સૌને ફરી એકવાર લક્ષ્મીચંદ બાપુના જય રામદેવજી.
હવે મોટાથી પધારેલ ભરતભાઈ આહિરનું સ્વાગત પૂજનીય બાપુ કરશે.
aarti અને થાળ છે.
ભરતભાઈને ઉપસ્થિત થવા વિનંતી છે.
આ પણ છે વામન જેવું, પણ વિરાટ કામ છે એનું. હા, ભરત, આ ભરત, આ ભારતનું નામ એના પરથી પડ્યું છે. ભરત નામ બહુ મજાનું નામ છે, પણ એનું કામ અને શાલ
મહેન્દ્રભાઈ પટેલ.
એમને સારું લાગે ને થોડું.
ખૂબ જ ભાવથી વધાવશો. ભરતભાઈનું સ્વાગત પૂજ્યને બાપુ દ્વારા તાળીઓના ગડગડાટથી વધાવશો.
દરેક બેનને છે ને ભાઈ પ્રત્યે બહુ લાગણી, બહુ લાગણી, અને એમને પણ થોડાક રીઝવવા પડે ને, ભાઈ કરે તો એને કેટલી મજા આવતી હોય. હા, એ ભાઈ બહેનનું તો છે જ, કુદરતી છે, ભગવાનની દયા છે. અને
ગરજ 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 મેઘા મોર નહસ નહસ વાત કરે, મોર નહસ નહસ વાત કરે, મારું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, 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 મન મોર બની તન ગાટ કરે. મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે. પીરની જય, જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા, અધમ ધારણ દેવા, અધમ ધારણ દેવા, રણુજે નિજ ધામા, ઓમ જય જય પીર રામા. પિતા જમલ રાય, માતા મીણલ દે, પ્રભુ માતા મીણલ દે, વીરો વીરમ દેવા, વીરો
વીરમ દેવા,
નેત્રલના ભરથા,
ઓમ જય જય પીર રામા.
સંવત ચૌદસો એકસઠમાં પ્રભુ અવતર્યા રામા,
પ્રભુ અવતર્યા રામા.
પોકરણ ધામે પ્રગટ્યા,
પોકરણ ગામે પ્રગટ્યા,
ભક્તોના દુઃખ હરવા.
ઓમ જય જય પીર રામા.
જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા.
અધમ ઉતારણ દેવા, અધમ ઉતારણ દેવા, રણુજે નિજ ધામા. ઓમ જય જય પીર રામા.
રૂપ મનોહર તારું ઘોડે અસવારી,
એ પ્રભુ ઘોડે અસવારી,
કરમાં પાલો સોહે,
કરમાં પાલો સોહે,
મુકામણી ધારી.
ઓમ જય જય પીર રામા.
પીળા પીતાંબર પ્રભુ કેસરિયા જામા,
પ્રભુ કેસરિયા જામા,
ધોળી ધજાવાળા,
આ પરગટ પર જાવારા,
નકળંકને જાળા.
ઓમ જય જય પીર રામા.
જય.